નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું અને બે હજાર ચોવીસના પ્રથમ કરંટ ટોપિકમાં ફરી એક વખત ભારત દેશને મળી છે સિદ્ધિ અને ISROએ બે હજાર ચોવીસના પહેલા જ દિવસે ઇતિહાસ રચ્યો છે. ફરી એક વખત દરેક ભારતીયને ગર્વ થાય તેવી વાત અને બે હજાર ચોવીસના પ્રથમ દિવસે જ્યારે આ વાત ઉપર આજે ચર્ચા કરી રહ્યા છે ત્યારે ખૂબ જ દરેક ભારતીયમાં ખુશીનો પણ માહોલ છે, ગર્વની પણ અનુભૂતિ થાય છે કે જ્યારે ISROએ નવા વર્ષના પ્રથમ દિવસે વિશ્વનો બીજો અને દેશનો પ્રથમ સેટેલાઇટ લોન્ચ કર્યો છે. જી હા, આપણે ઘણા સમયથી જોઈ રહ્યા છે કે ISRO તરફથી આપણને ખુશીના સમાચારો મળતા હોય છે અને સાથે જ એક પછી એક સિદ્ધિઓ ભારત દ્વારા હાંસલ કરવામાં આવી રહી છે. ચોક્કસપણે સમગ્ર શ્રેય જાય છે ભારત દેશના ISROના સાયન્ટિસ્ટને કે જેઓ એક પછી એક રિસર્ચ કરીને આપણા દેશને એક ઇન્ટરનેશનલ લેવલ ઉપર એક અલગ જ ઓળખ આપી રહ્યા છે અને સાથે જ ખૂબ જ મહત્વના એવા જે પણ સેટેલાઇટ છે અને સાથે જે પ્રોજેક્ટ છે તે સક્સેસ થતા આપણને જોવા મળી રહ્યા છે. તો આ સાથે જ આજે સેટેલાઇટ લોન્ચ કરવામાં આવ્યો છે તેના વિશે આજે આપણે વાત કરી રહ્યા છે, જેનું નામ છે એક્સરે પોલારીમીટર સેટેલાઇટ. આ સાથે દસ અન્ય પેલોડ્સ પણ લોન્ચ કરવામાં આવ્યા છે અને આજે સેટેલાઇટ લોન્ચ કરવામાં આવ્યો છે તેનો શું હેતુ છે, એ સાથે આ કેટલું મહત્વનું કહી શકાય છે, આ સિદ્ધિથી ભારત દેશને કેટલો ફાયદો થશે, આ સ્પેસ સેન્ટરમાં આ જે ફિલ્ડ છે, આજે સ્પેસ સેન્ટરની વાત કરીએ તો આપણે આ દેશ ભારત દેશ કેટલું આગળ આમાં વધતું આપણને જોવા મળી રહ્યું છે. આ સાથે જ આ જે પ્રોજેક્ટ સફળ થયો છે, જે સક્સેસ થયો છે, તેનાથી બ્લેક હોલ વિશેની પણ વધુ માહિતી મળી શકે છે. સમગ્ર મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે અહીંયા ખાસ જોડાઈ ગયા છે તન્મય વ્યાસજી અને પારસ શર્મા છે, જેઓ ISROના રેકોગ્નાઇઝ સ્પેસ ટ્યુટર્સ છે. બંને આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
Thank you.
Tanmayji, નવા વર્ષની નવી સિદ્ધિ, પ્રથમ સિદ્ધિ આપણે કહી શકાય છે બે હજાર ચોવીસની ISROની ઐતિહાસિક શરૂઆત કહી શકાય છે કે જે રીતે આ પ્રથમ દિવસે આપણા સૌને આ સારા સમાચાર મળ્યા છે, ખુશીના સમાચાર મળ્યા છે. ભારત દેશ માટે ખૂબ જ ગર્વની વાત કહી શકાય છે. જે રીતે અત્યારે વૈજ્ઞાનિકો જે એક પછી એક રિસર્ચ કરીને સિદ્ધિ કરી રહ્યા છે, એમાં પણ પ્રથમ દિવસે જ્યારે આ સમાચાર મળે ત્યારે સૌથી પહેલા તો આપની પ્રતિક્રિયા તન્મયજી, એક સાયન્ટિસ્ટ તરીકે એક આ ફિલ્ડની સાથે જ્યારે જોડાયેલા હો આપ પોતે અને ત્યારે આવા સમાચાર આપણને પ્રથમ દિવસે મળે ત્યારે આ કેટલી મોટી સિદ્ધિ કહી શકાય છે. નવા વર્ષના પ્રથમ દિવસે વિશ્વનો બીજો અને દેશનો પ્રથમ સેટેલાઇટ આપણે લોન્ચ કર્યો છે.
G, thank you. સૌથી પહેલા તો બધા એને બે હજાર ચોવીસના હાર્દિક અભિનંદન. આ એક વર્ષ એ એવું જાય બધાનું કે બધા ખુશહાલ થઈને ફરી વખત જ્યારે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસે કોઈક નવું રોકેટ લોન્ચ કરે તો પાછા ફરી વખત આપણે જોઈન થઈએ. વાત એમ છે કે જે રીતના ISRO હરણફાળ ભરી રહ્યું છે, આ કોઈ લોકોને એવું લાગે છે કે ભાઈ હા, પેલું રોકેટ ગયું હતું એવી રીતે આ રોકેટ ઉડ્યું, પેલું રોકેટ ઉડ્યું, આ બધું ઉડ્યા કરે છે અને હા ઠીક છે ઠીક છે, બધાને વધારે ઇન્ટરેસ્ટ ક્રિકેટમાં હોય છે, રમતમાં હોય છે, પણ જ્યારે આ જે સિદ્ધિઓ છે એની પાછળ અનેક હજાર લોકો, અનેક સોની અનેક હજાર લોકોની દિવસ રાતની મહેનત હોય છે. આજે સવારના પોરમાં જ્યારે આમ ten nine eight seven six five four three two one કરીને જ્યારે લિફ્ટ ઓફ થયું ત્યારે એમ થાય કે બસ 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 બસ, હવે આ બસ પહેલું સ્ટેજ નીકળી જાય, બીજું સ્ટેજ નીકળી જાય, એમ કરતા કરતા એટલું બધું એક્સાઇટમેન્ટ હોય છે કે એવું થાય કે ખરેખર પહેલા કેમ આટલા બધા રોકેટ નતા ઉડતા અને હવે કેમ આટલા બધા ઉડે છે, એવું ઘણા બધાને સવાલ થાય. બધા મેસેજ કરીને આપણને કોંગ્રેચ્યુલેટ કરે, એટલે એક્સાઇટમેન્ટ તો ખરેખર એક એવા લેવલનું છે કે જેની કોઈ કલ્પના ન થાય. આ ખૂબ સુંદર.
અને તન્મયજી, આપણા અમે લોકો તો જે વ્યુઅર્સ તરીકે અમે ખાલી આ ફિલ્મોમાં જોઈ શકીએ, આજે એક મોમેન્ટ જ્યારે ફિલ્મોમાં જોઈએ છે ને ત્યારે પણ એ સમય પણ રૂવાડા ઉભા થઈ જાય છે અને જે ખુશી હોય છે એ આપણે ડિસ્ક્રાઇબ નથી કરી શકતા. તો એ જે એકચ્યુઅલ ટાઈમ હશે એ કેવો હશે આપણે સમજી શકીએ છીએ.
એક્ઝેક્ટલી. એટલે હું તમને એક અત્યારે આઈ નો થોડીક ઓફ the track વાત છે, પણ હું હમણાં જુલાઈ મહિનામાં અમેરિકા ગયો ને ત્યારે ઉતર્યો ત્રીસમી જૂને અને પહેલી જુલાઈએ હું દોડીને એમ કહ્યું તો ચાલે, કારણ કે સમહાવ અમે લોકો ફ્લોરિડા ઉતર્યા અને નાસા એ દિવસે રોકેટ લોન્ચ કરી રહ્યું હતું, તો અમે લોકો બસો કિલોમીટર ટ્રાવેલ કરીને સૌથી પહેલા ત્યાં ગયા અને એને ઉડતું જોયું. ત્યારે એમ ખબર પડી કે લગભગ વીસ કિલોમીટર દૂરથી બી આમ છે ને અંદર બધો થડકાર ધક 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 તમને સંભળાય.
વાવ, ગ્રેટ.
એટલે એવું આ અત્યારે જે આપણી જે સ્પેસ ઓબ્ઝર્વેટરી જે આપણે જે ઉડાડી છે, આપે જે વાતચીત કરી કે ભારતનું આ પહેલું છે અને વિશ્વનું બીજું છે, એ સ્પેસિફિક સેટેલાઇટ સમજો કે આ આમ ભારતનું પહેલું ના કહેવાય, પણ ભારતનું સૌથી પહેલું પોલરાઇઝેશન ઉપર કામ કરતું, એટલે કે એવી ઓબ્ઝર્વેટરી કે જે આપણે આજ સુધી કોઈ દિવસ નથી મોકલી ને નાસાએ હજી સુધી ફક્ત એક જ મોકલી છે, આઈએક્સપીઈ કરીને, એટલે એને જે જેને કહેવાય કે ઇમેજિંગ એક્સરે પોલારીમેટ્રી એક્સપેરિમેન્ટ.
હમ હમ હમ
એટલે આ એક થોડુંક વૈજ્ઞાનિક નામ છે, પણ એવું સમજવાનું કે કોઈ એક પ્રકારની જે તરંગ લંબાઈ છે તે તરંગ લંબાઈમાં આવતા કિરણોને સ્પેસિફિક એની દ્રષ્ટિથી જોવા. બસ આ બહુ સાદી વાતચીત, કારણ કે ઘણા બધા લોકો આને પછી એવું માને કે ભાઈ ચેનલ બદલી કાઢે કે ભાઈ આ તો બહુ મોટી મોટી વાતો કરે છે, પણ વાત એવી છે કે તમે જ્યારે સનગ્લાસીસ પહેરો છો તો અમુક પ્રકારના રેસ કટ થઈ જાય છે. બસ આવું જ કંઈક આ જે આપણે ઓબ્ઝર્વેટરી મોકલી એને ચશ્મા પહેરાયા છે અને એ ચશ્માનું નામ છે પોલરાઇઝેશન.
ઓકે ઓકે એટલે આ જે નામ છે x ray polarimeter satellite ना Paras ji, आप इसे थोड़ा ज्यादा डिस्क्राइब कर पाएंगे जो ये जैसा कि अभी तन्मय जी ने बताया पोलराइजेशन पर काम करता है ये जो सैटेलाइट है, कितना इम्पोर्टेंट है, कितना महत्व का है हमारे देश के लिए कि जिस तरह से ये सैटेलाइट लॉन्च किया गया और जैसा कि इसके बारे में जितना पता चल रहा है ये पल्सर, ब्लैक होल, गैलेक्सी और रेडिएशन इन सभी का ऑब्जर्वेशन करेगा, अभ्यास करेगा।
એટલે yes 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 yes
बिल्कुल, सुबह सुबह लिफ्ट ऑफ हुआ P S L V C fifty eight का। पी एस एल वी की सिक्सटीएथ फ्लाइट थी ये, और एक नया सवेरा हुआ है पूरे साइंस के लिए, इंडियन साइंस के लिए, क्योंकि वर्ल्ड का सेकंड ऐसा ये मिशन है। तो जो फर्स्ट मिशन ने क्या किया था उसी से आपको आइडिया हो जाएगा कि ये क्या करने वाला है। फर्स्ट मिशन जो था, जो दो हज़ार इक्कीस में नासा ने लॉन्च किया था, उसने दो हज़ार बाईस में एक ऐसा इवेंट ऑब्जर्व किया two million two billion light years दूर पर। अब वहां पर उसने क्या ऑब्जर्व किया? B O A T. ये वो अमन गुप्ता वाला B O A T नहीं है, ये है ब्राइटेस्ट ऑब्जेक्ट, मतलब सबसे ज्यादा अब तक ब्राइटेस्ट ऑफ ऑल टाइम, इतना ज्यादा कि मतलब जो हमारा पूरा सन पूरी लाइफ टाइम में जितनी एनर्जी रिलीज करता है, विद इन सेकंड्स के भी फ्रैक्शन के अंदर वो इतनी एनर्जी रिलीज करता है। और ऐसे इवेंट केवल टेन थाउजेंड ईयर्स के अंदर एक ही बार ऑब्जर्व किए जाते हैं। वो इवेंट उसने ऑब्जर्व किया था, जो कि वर्ल्ड का फर्स्ट इस तरह का मिशन था। अब इंडिया ने लॉन्च किया है तो उसको तो वो ऑब्जर्व करेगा ही करेगा, साथ ही साथ में black hole, magnetar, pulsar, neutron star. अब ये है क्या? न्यूट्रॉन स्टार बेसिकली एक मैसिव स्टार की एक कोलैप्स्ड कोर है, एक जर्नी होती है स्टार की। तो मैसिव स्टार है तो उसकी जब डेथ होती है तो वो एक लेफ्ट ओवर रहेगा उसका, तो वो न्यूट्रॉन स्टार है। बहुत ही डेंस ऑब्जेक्ट होते हैं। उसी का अगर बहुत तगड़ा मैग्नेटिक फील्ड है, बहुत तगड़ा, तो उसको हम बोल देंगे मैग्नेटार। और वो जब वो उसमें से पल्सेट रिलीज होते हैं, रोटेट करते हैं वो, तो वो होते हैं पल्सार्स। अब इनमें क्या है कि इनमें हाई एनर्जी रिलीज होती है, क्योंकि बहुत तगड़े तरीके के इवेंट्स होते हैं ये। तो जब हाई एनर्जी रिलीज होती है तो हमारे को पॉइंट ऑफ व्यू भी वैसा ही चाहिए। हम अपनी आंखों से नहीं देख सकते, हमारे लिए एक पर्टिकुलर एक विंडो है छोटी सी पूरे इलेक्ट्रोमैग्नेटिक स्पेक्ट्रम में।
હમ
उसी इलेक्ट्रोमैग्नेटिक स्पेक्ट्रम में एक विंडो होती है एक्सरे। जैसे हमारी बॉडी में कभी दिक्कत होती है तो हम लोग क्या करते हैं, एक्सरे करवाते हैं। तो हमें यूनिवर्स का एक्सरे करना है, तो उसी के लिए इसको लॉन्च किया गया। और सर ने जैसा बताया, मेरे गुरु ही है तन्मय व्यास सर, तो उन्होंने बताया कि जो पोलराइजेशन है लाइट का, बेसिकली ये क्या करेगा कि जो ग्लेयर्स आती है साइड में, जैसे कभी हम लोग समुद्र के पास जाते हैं तो हम लोग देखते हैं कि हमारे को पानी दिख रहा है, उसके नीचे बस ग्लेयर्स आ रही है पर मछलियां नहीं दिख पा रही है। लेकिन एक अलग तरीके का आप चश्मा लेते हो और आपको नीचे मछलियां भी नजर आती है। हो क्या रहा है कि इलेक्ट्रोमैग्नेटिक जो स्पेक्ट्रम होता है उसमें जो लाइट है वो इलेक्ट्रिक और मैग्नेटिक फील्ड की होती है। अब ये परपेंडिकुलर है, लेकिन ये परपेंडिकुलर तो यू भी है, यू भी है, यू भी है, हर तरह से है। अब वो चश्मा क्या करेगा एक तरह से कि वो केवल एक स्पेसिफिक प्लेन में आने वाली लाइट को ही ऑब्जर्व करेगा। तो ब्लैक होल की स्टडी करना, न्यूट्रॉन स्टार की स्टडी करना, इन सब की स्टडी करना बहुत इजी हो जाएगा। तो ये तमाम काम ये हमारी एक्सरे जो ऑब्जर्वेटरी है ये करने वाली है।
જી બિલકુલ. તન્મયજી, હવે આપણે એના છે ને લાઈક વ્યુઅર્સને એક સરળ ભાષામાં જો આપણે સમજાવી શકીએ કે આનાથી ભારત દેશને કેટલો ફાયદો થશે. એકચ્યુઅલમાં એમની માટે આ જે શબ્દો છે, એક્સરે પોલારીમીટર, સેટેલાઇટ, લાઈક એ લોકોને ખુશી થાય, ચોક્કસ પણ એમને સમજમાં આવે કે આ ભારત દેશ માટે ખૂબ જ ગર્વની વાત છે.
હા હા
પણ સ્ટીલ આપણે જો એ લોકોને થોડા સરળ ભાષામાં સમજાવી શકીએ કે આ લોન્ચ થવાથી આપણને કેટલો ફાયદો થવાનો છે.
રાઈટ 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 હવે તમને હું સામાન્ય વાતચીત કરું કે ISRO છેલ્લા ઘણા વર્ષોથી જુદા જુદા ઓબ્જેક્ટ્સ ઉપર કામ કરી રહ્યું છે. તમે જુઓ તો આપણે દેશની અંદર આપણી જે પ્રમાણેની ભૌગોલિક રચના છે તે પ્રમાણે આપણે ટેલિકમ્યુનિકેશનમાં ખૂબ આગળ વધ્યા. આપણે હવે ફાઇવજી ટેકનોલોજી યુઝ કરી શકીએ છીએ. આપણે મિલિટરી ટેકનોલોજીમાં આગળ વધવા માટે થઈ અને સેટેલાઇટ્સનો ઉપયોગ કરતા હોઈએ છીએ. આપણે વેધર ફોરકાસ્ટ એટલે હવામાનની જાણકારી મેળવવા માટે જાત જાતના સેટેલાઇટ આપણે ઉપર મોકલીએ છીએ કે જેથી કરીને ક્યાં અત્યારે કોઈ તોફાન આવવાનું છે અથવા તો કઈ જગ્યાએ વરસાદ પડવાનો છે કે હમણાં નથી પડવાનો. એજ્યુકેશન માટે થઈ અને ઘણી બધી ચેનલ્સ જે ઓપન થાય છે એ પણ સેટેલાઇટ દ્વારા થાય છે. આવી રીતના માઇનિંગ માટે તમે જુઓ કે ખનીજ કોઈ જગ્યાએ હોય તો એની માટે થઈને સ્પેસિફિક રેઝ મોકલી જમીનની નીચે કયા કયા તત્વો રહેલા છે તેના માટેનું પણ શોધખોળ થતી હોય છે. ફાર્મિંગ માટે એટલે કે કઈ જગ્યાએ ફળદ્રુપ જમીન છે, એની અંદર કેવા તત્વો રહેલા છે તેના માટે. બાયોડાયવર્સિટી એટલે એવું કહેવાય કે જુદી જુદી પ્રકારની જે વૈજ્ઞાનિક જે ઉત્પત્તિઓ બધી જે છે એને શોધવા માટે. ઓશનોગ્રાફી એટલે કે આપણી આસપાસમાં રહેલું જળ, એટલે આ બાજુ તમે જુઓ તો હિન્દી મહાસાગર છે કે આ બાજુ તમને બે ઓફ બેંગાલ છે, આ બધાની અંદર વાત છે સેટેલાઇટની. હવે તમે જ્યારે કોઈ એક સેટેલાઇટ મોકલો છો તો આટલી બધી સિદ્ધિઓ તમે દેશ માટેની ઓલરેડી કરી ચૂકેલા છો. ફાઇન. એના પછી ISROએ જોયું કે ઘણું જ બધું કામકાજ અત્યારના આપણે બીજા બધા દેશો ચંદ્ર ઉપર કરી રહ્યું છે, એટલે એ લોકોએ કમર કસી કે ભાઈ બે હજાર ને આઠમાં સૌથી પહેલા ચંદ્રયાન એક મોકલ્યું. ત્યારબાદ એની સફળતા પછી મંગળ ઉપર કામ થઈ રહ્યું હતું એટલે મોમ મોકલ્યું. ત્યારબાદ ચંદ્રયાન ટુ કે જે પાર્શિયલી સક્સેસફુલ રહ્યું અને ચંદ્રયાન થ્રી કે જેણે આપણને ગર્વ સાથે આપણું માથું ઊંચું કરી દીધું કે ચોથો એવો દેશ બન્યો કે જેણે સોફ્ટ લેન્ડિંગ કર્યું. પણ પહેલો એવો દેશ કે જેણે સાઉથ પોલમાં એટલે કે દક્ષિણ ધ્રુવ પર સોફ્ટ લેન્ડિંગ કર્યું. હવે આ સામાન્ય સામાન્ય વાતો લાગતી હોય પણ આ બહુ જ મોટું સ્પેક્ટ્રમ કહેવાય, એટલે બહુ જ બધી જગ્યાએ તમે આમ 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 બધું જુઓ ને તો ઘણું બધું તમે કવર કરી લીધું. આની સાથે નાસા સાથે ISROના કરાર છે. નિસાર કરીને એક નાસા અને ISROનું એક મિશન છે. નાસાએ જ્યારે આ એક્સરેનું જે પોલારીમેટ્રી વાળું જે મોકલ્યું એ બે હજાર એકવીસમાં મોકલ્યું ને જેમ બોટ શોધ્યું કે સૌથી બ્રાઇટેસ્ટ ઓબ્જેક્ટ, તો એવી રીતના નાસા ઘણી વખત, અને નાસા એકલું નહીં, નાસા છે, યુરોપિયન સ્પેસ એજન્સી છે, કેનેડિયન સ્પેસ એજન્સી છે, જાક્સા એટલે કે જાપાનીઝ સ્પેસ એજન્સી છે, આ બધા એકબીજા સાથે કનેક્ટેડ હોય છે કે ભાઈ અમે કોઈ એક વસ્તુ કરી રહ્યા છે, જો તમે બી આવું કંઈક કરવા માંગતા હોય તો આ એની ટેકનિક છે, આ એના લૂપહોલ્સ એટલે કે આ બધા પ્રોબ્લેમ્સ છે. હવે અમુક અમુક વસ્તુ એવી છે કે આપણે જરૂરી નથી કે જે કોઈકે કર્યું છે એટલે મારે ન કરવું. ચંદ્ર ઉપર ઓલરેડી અત્યાર સુધીમાં આટલા બધા મિશન ઉતરી ચૂકેલા હતા, છતાં પણ આપણે ઉતર્યા કારણ કે ટુ to understand કે આપણે બી સમજીએ કે બી આપણી પાસે બી એ ટેકનિક છે.
જી.
અત્યાર સુધી પ્રોબ્લેમ એવો હતો કે બજેટ નહોતું.
હમ
હવે બજેટ જ્યારે મોદી સાહેબે ખોલી કાઢ્યું છે, ISRO ને એક એવી વિંગ આપી દીધી છે કે તમે જેટલું થાય તેટલું અવકાશ વિજ્ઞાનની અંદર સંશોધન કરો, અને એના ભાગરૂપે આ એક મિશન, તમને હું સામાન્ય સમજ આપું ને, જેમ પારસ હમણાં વાતચીત કરી તેમ કે પોલારીમીટર માટે થઈ અને જે નાસાએ જે મોકલ્યું છે એનું એક સ્પેસિફિક બેન્ડ છે કે એક્સરેની અંદર એ બે થી લઈને ત્રીસ કિલો ઇલેક્ટ્રિક વોલ્ટ એને એ જોવાનું છે. તો આપણી પાસે એટલા બધા રૂપિયાનું કામકાજ નહોતું, તો આપણે આઠ થી લઈને ત્રીસ સુધીનું કિલો કિલો ઇલેક્ટ્રિક વોલ્ટ વાળું આખું આપણે સંશોધન કરવાના છે. હવે એનાથી આપણને શું ફાયદો થશે એવું નથી. ભારત હવે એક એવી મહાસત્તા થઈ રહી છે કે જેમાં આખી માનવ જાત માટેની વાતચીત આવે છે. સમજો કે કાલ ઉઠીને એવી ખબર પડી, તમને હું બહુ જ એક જબરજસ્ત વાતચીત કરું તમને, કે થોડાક જ સમય પહેલા, એટલે હું કદાચ એકાદ વર્ષની પહેલાની વાતચીત કરું છું, ત્યાં સુધી આપણે એવું માનતા હતા કે આપણા સૂર્યમંડળથી કોઈ એક બ્લેક હોલ એ પંદરસો થી વધારે પ્રકાશ વર્ષ દૂર છે કે પાંત્રીસો પ્રકાશ વર્ષ દૂર છે.
હમ
પણ પછી હમણાં છેલ્લે ખબર પડી કે આ તો પાંત્રીસો ની, આ તો પંદરસો ની નજીક આવી ગયો છે. હવે જો આપણી પાસે આવી ટેકનિક્સ હોય તો આપણે પણ આવી બધી કોઈ પણ રચનાઓ કે જે કાલ ઉઠીને અત્યારે તમને એવું લાગે કે ભાઈ હવે ઠીક છે પંદરસો પ્રકાશ વર્ષ એટલે તો બહુ દૂર થયું, પણ એનું ખેંચાણ જો તમારી સૂર્યમાળા પર પડવાનું હોય તો એનો અભ્યાસ કરવો બી એટલો જ જરૂરી છે જેટલું તમારે ઓશનોગ્રાફી કે માઇનિંગ કે તમારે ટેલિકમ્યુનિકેશન કે મિલિટરી માટેનો કરવાનો.
ઓકે.
હવે એને માટે થઈ અને જો બીજા બધા દેશો પાસે અત્યારે એ લોકો અશક્ત છે, હું એવું નથી માનતો કે એ લોકો ના મોકલી શકે તેવું છે, પણ અત્યારે એ લોકોનું ફોકસ નહોતું, તો ભારતનું ફોકસ થયું. એટલે this is something which is very very proud moment કે ખાલી નાસાએ મોકલ્યું અને પછી ભારતે મોકલ્યું, તો ભારત એકલાને ફાયદો થવાની વાતચીત હું આની અંદર નથી જોતો. કારણ કે સમજો કે આજે જે પલ્સાર છે કે ન્યુટ્રોન સ્ટાર છે કે એજીએન છે, હવે આપણા કરતા સૌથી જે એક્ટિવ ગેલેક્ટિક ન્યુક્લિયાઈ વાળી જે ગેલેક્સી છે એ તો આપણા કરતા મિલિયન્સ ઓફ પ્રકાશ વર્ષ દૂર છે, કરોડો પ્રકાશ વર્ષ દૂર છે, પણ એમાં થતી રચના, ઘટના એને હું મારી ટેકનોલોજીથી, હું એટલે હું ભારત, હું જો મારી ટેકનોલોજીથી આને હું શોધી શકું તો તમે તમને યાદ છે ચંદ્રયાન એક, ચલો બે હજાર ને આઠ, એવું તો હતું નહીં કે પહેલું મિશન ચંદ્ર ઉપર ગયું હતું, ઓગણીસો ને ઓગણસિત્તેરમાં પગ મૂક્યો, એના પહેલા બી કેટલા સંશોધન થયા હતા, પણ પાણીના અણુઓ કોણે શોધ્યા?
હમ હમ જી.
તો કે ચંદ્રયાન એકે શોધ્યા બે હજાર ને આઠમાં છેક. તો ત્યાં સુધી શું બીજા બધા ઊંઘતા હતા? ના, એવું નહીં. ફોકસ ના હોય, ક્યારેક ટેકનોલોજી ના હોય, ક્યારેક કોઈક વસ્તુ ઓમિટ થઈ જાય, ભૂલમાં નીકળી જાય મગજમાંથી, ત્યારે ચંદ્રયાને કર્યું. મંગળ ઉપર જવા માટેથી નક્કી કેટલાય દેશોએ પ્રયત્ન કર્યા હતા કે ભાઈ પહેલી વખતમાં એનું ઓર્બિટ.
નહીં તો તન્મયજી, આપને શું લાગે છે કે આપણે જે રીતે સિદ્ધિઓ મેળવી રહ્યા છે, ISRO નું જે ફોકસ છે અત્યારે કઈ તરફ છે? આપણે જે રીતે એક પછી એક આ કરતા જઈ રહ્યા છે, લોન્ચ કરી રહ્યા છે, કઈ દિશામાં આપણું ફોકસ અત્યારે જોવા મળી રહ્યું છે ભારત દેશનું?
હું એવું કહી શકું કે ભારતનું ફોકસ અત્યારે ઓવરઓલ સ્પેક્ટ્રમ પર છે. જેમ એણે કીધું ને કે પારસે કે ભાઈ આપણી પાસે આપણી દ્રષ્ટિ ફક્ત વિઝિબલ લાઇટ, હું તમને ફક્ત એક સ્પેસિફિક તરંગ લંબાઈમાં જ જોઈ શકું, પણ રેડિયો છે, એક્સરે છે, યુવી છે એટલે અલ્ટ્રાવાયોલેટ છે, પાર જાંબલી છે, પાર રક્ત છે, આ બધી ફ્રીક્વન્સી જો જોવી હોય તો તમારે તમારી ટેકનોલોજી ખૂબ વધારવી પડે. અને મોદી સાહેબે બધું જ ઓપન કરી દીધું છે કે તમારે જે શોધવું હોય, જે કરવું હોય કરો. તમને જાણીને બહુ જ નવાઈ લાગશે કે આપણું જે ફ્યુચર છે એના જે મિશન્સ છે, આદિત્ય એલ વન તો સમજો કે છઠ્ઠી જાન્યુઆરીએ, કદાચ આપણે ફરી વખત લાઈવ પણ થવું પડે એ વખતે, છઠ્ઠી જાન્યુઆરીએ પહોંચી રહ્યું છે સાંજે ચાર વાગે, રાઈટ? તો તે વખતે પહોંચશે એટલે કે પાર્ક કરીને ગાડી ઊભી રાખી દેશે?
હમ હમ હમ
ના, ત્યારે પહોંચશે that means કે હવે આપણું કામકાજ ચાલુ થઈ રહ્યું છે. એટલે એ જેટલું કોરોનાનું કામકાજ છે કે જેટલા સૌર પવનો આવે છે એનું કામકાજ છે, ત્યારબાદ ચંદ્રયાન ચાર, મોમ ટુ, શુક્રયાન, ગગનયાન અને ભારતીય અંતરિક્ષ સ્પેસ સ્ટેશન, આ બધા તરફનું એટલું બધું કામકાજ અત્યારે ચાલી રહ્યું છે ને કે આપણને બોલતા બોલતા થાક બી લાગે પણ ઉત્સાહ બી ખૂબ વધારે આવે છે.
હમ जी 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 बिल्कुल तन्मय जी। હવે पारस जी, यहाँ पर ये अ, इसे भी थोड़ा समझने का ट्राई करेंगे कि ये जो अ, हमने लॉन्च किया है वो किस तरह से लॉन्च है, क्योंकि जैसा कि पता चल रहा है अभी इस उपग्रह में दो पेलोड भी हैं, पॉलिक्स और दूसरा एक्सपेक्ट के कोई पॉलिड है, ये दो है।
हम्म।
और उसके साथ यहाँ पर ये भी पता चल रहा है कि अ, यहाँ पे इनके साथ कुछ दस और भी लॉन्च किए गए हैं। तो ये पूरा किस तरह से लॉन्च किया, कैसे सक्सेस हुआ है? जैसा कि हमको पता है जैसे चंद्रयान का था तो वो पहले एक बार सक्सेस नहीं हो पाया था, फिर सेकंड टाइम ट्राई किया था, तो यहाँ पर जो इसकी सक्सेस है वो किस वजह से हमें देखने मिल रही है और किस तरह से लॉन्च किया गया है?
मतलब बिल्कुल बहुत अच्छा सवाल है आपका कि क्या क्या इसके अंदर है। तो पीएसएलवी के थ्रू इसको लॉन्च किया गया है और ये वहां पे जाकर के एक पोएम लिखेगा।
हम्म।
पोएम बेसिकली एक पूरा नाम है कि पीएसएलवी जो है, पीएसएलवी ऑर्बिटर एक्सपेरिमेंट जो है ये उसकी बात है ये। अब इसके साथ में क्या हुआ कि इसको लॉन्च तो किया, अब लॉन्च करने के बाद में एक्सपोसेट जो मेजर है, अब खास बात यह है कि कभी भी हम किसी बाहर के मिशन के बारे में सुनते हैं कि नासा ने ये लॉन्च किया या वहां यूरोप में किसी ने पर्टिकुलर यूनिवर्सिटी ने एक सैटेलाइट बना करके लॉन्च किया, ये भारत में सुनने को कम मिलता था कि जो भी हो रहा है लॉन्च ISRO का ही लॉन्च है या फिर कोई ना कोई आर्मी से रिलेटेड लॉन्च है। लेकिन इस बार ऐसा हुआ है कि रमन रिसर्च इंस्टीट्यूट जो है उसने बनाया है। तो ये एक नई तरफ भारत जा रहा है कि अब आने वाले टाइम में ये सुनने को मिलेगा हमारे को कि एक पर्टिकुलर यूनिवर्सिटी ने पूरा प्रोजेक्ट बना करके दे दिया। तो ये साइंटिस्ट के लिए भी हेल्प हो जाती है और एक नया इतिहास लिखा जा रहा है। तो इसके लिए जो आपने बताया दोनों पेलोड्स, ये रमन रिसर्च इंस्टीट्यूट और you are Rao वहां से बनाए गए, और साथ ही साथ में जो दस पेलोड है वो है पोएम का हिस्सा, मतलब कि जो पी एस फोर है लास्ट स्टेज है, अब उसका कोई काम नहीं है, लेकिन भारत ने देखा कि कोई काम नहीं है तो हम उसको यूज में लेंगे कि वो ऑर्बिट में तो रहेगी। तो हमने क्या किया कि एक्सपोसेट को तो हमने प्लेस किया लगभग साढ़े छह सौ किलोमीटर धरती से साढ़े छह सौ किलोमीटर की ऊंचाई, जिसको हम एल्टीट्यूड बोलेंगे, वहां पर लो अर्थ ऑर्बिट में वो अपने आराम से वर्क करता रहेगा और ब्लैक होल जैसे सबको वो स्टडी करता रहेगा। लेकिन उसके बाद में अब पी एस फोर जो है उस स्टेज को ये वापस नीचे लेकर आते हैं, उसमें नेविगेशन सिस्टम होता है ताकि वो खुद को गाइड कर सके। अब वो गाइड करके नीचे आया और नीचे लगभग तीन सौ से साढ़े तीन सौ किलोमीटर की हाइट पर, देखना लगभग अर्थ से साढ़े तीन सौ किलोमीटर की हाइट पे ये है, साढ़े चार सौ पांच सौ किलोमीटर की हाइट पर जो हमारा स्पेस स्टेशन है जो अमेरिका का और बाकी कंट्रीज का, उसमें काफी कुछ है, और साढ़े छह सौ किलोमीटर पे ये है। तो ये सब कुछ लो अर्थ ऑर्बिट के अंदर ही हो रहा है। तो साढ़े तीन सौ किलोमीटर की हाइट पर जो ये हमारा पी एस फोर है, जिस जिसको हमने पोएम नाम दिया है, यहाँ पे एक्सपेरिमेंटल ऑब्जेक्ट्स है अलग अलग इंस्टीट्यूट्स ने, स्टार्टअप्स ने, क्योंकि जो हमारा अभी मेक इन इंडिया का जो चल रहा है इसके अंदर स्टार्टअप्स को भी आगे बढ़ाया जा रहा है।
જી
तो ऐसा है कि जो भी स्टार्टअप किसी भी स्पेस से रिलेटेड किसी भी इंस्ट्रूमेंट पे, किसी भी टेक्नोलॉजी पे वर्क करना चाहते हैं तो वो यहाँ पे एक्सपेरिमेंट के तौर पर अपना भेज सकते हैं। तो दस एक्सपेरिमेंट को सेलेक्ट किया, ध्रुवस जैसे इंस्टीट्यूट है या फिर हमारे कुछ एक पर्टिकुलर जो सैटेलाइट है वो तो केवल और केवल पूरी लड़कियों ने मिलकर के बनाई है। तो इस तरह से हर एक चीज को बढ़ाया जा रहा है पेलोड्स को। तो टेन पेलोड्स है वो केवल और केवल टेक्नोलॉजिकल डेमोन्स्ट्रेशन है, तो वो वर्क करते रहेंगे, फिर उसके बाद में उसको डी ऑर्बिट कर दिया जाएगा जब तक वो वर्क कर रहे हैं।
હમ
तो ऐसा है कि हमारे को लास्ट स्टेज को भी खराब नहीं करना, उसको भी यूज ही करना है, तो उसका नाम दिया गया पोएम।
હમ ओके ओके तो ये अ, थोड़ा टेक्निकली हम समझ पा रहे हैं कि किस तरह से ये वहां गया है और क्या काम करेगा और क्या हमें इससे फायदे होंगे। તન્મયજી, અહીંયા છે ને જે મેઇન બ્લેક હોલ એના જે રહસ્ય જાણવા માટેનું કે જે વાત છે કે જે ખૂબ જ પડકારજનક છે, આ આનાથી એ પર્ટિક્યુલર કેટલું સરળ થશે આનાથી?
ઓકે, હું તમને પહેલા તો જે દર્શક મિત્રો છે દરેક જણા વૈજ્ઞાનિક જ હોય અથવા તો વિજ્ઞાન ભણેલા હોય તેવું જરૂરી નથી, એટલે હું સાવ સામાન્ય સમજ પહેલા તો આપી દઉં કે બ્લેક હોલને એક તો બહુ જ બિહામણો ચિતરી કાઢેલો છે.
હમ
વાત એવી હોય કે કોઈ પણ એક તારો, સમજજો સાવ શાંતિથી, કે કોઈ પણ એક તારો જે છે એ હાઇડ્રોજન અને હિલિયમ, એટલે હાઇડ્રોજનમાંથી હિલિયમ કન્વર્ટ થાય ને એ જ્યારે થાય ત્યારે એમાંથી શક્તિ છૂટી પડે છે અને આ શક્તિ કોઈ એક સ્પેસિફિક તરંગ લંબાઈની હોય એટલે આપણને એમાંથી પ્રકાશ નીકળતો દેખાય છે.
હમ
હવે આ જે છે તે એના દ્રવ્ય ઉપર નિર્ભર કરે છે કે આમાં કેટલું દ્રવ્ય છે, સૂર્ય જેટલું છે, સૂર્યથી વધારે છે કે સૂર્યથી ઓછું છે. તો સૂર્યથી જ્યારે એક પોઈન્ટ ચાર દળથી વધુ હોય અને જો હાઇડ્રોજનમાંથી હિલિયમ ને હિલિયમમાંથી કાર્બન, નાઇટ્રોજન, ઓક્સિજન એમ કરતા કરતા એક તત્વમાંથી વધારે મોટું તત્વ બનતું જાય ત્યારે એમાંથી એક સમય એવો આવે છે કે બધું ફ્યુલ ખતમ થઈ જાય અને વિસ્ફોટ થાય છે. હવે આ વિસ્ફોટ થાય એને સુપરનોવા કહેવાય.
હમ
આ ઘટનામાં ઘણી વખત આ સુપરનોવા એટલો બધો એનર્જેટિક હોય છે કે આને એક્સપ્લોઝન કહેવાય. તો એ એક્સપ્લોઝન થતા થતામાં ઇમ્પ્લોઝન થાય. ઇમ્પ્લોઝન એટલે કે બધું જ દ્રવ્ય એક જ બિંદુમાં આવી જાય તેટલું બધું એની અંદર વધારે ખેંચાણ હોય છે, એટલે એનું ગુરુત્વાકર્ષણ એને ઇન્ફાઇનિટી એટલે કે એકદમ અનંત જેવું લાગે. આને બ્લેક હોલ કહેવાય. હવે બ્લેક હોલ એટલે ટૂંકમાં એક મરેલો તારો, બરાબર છે?
જી
હવે આ જે છે, પહેલા એવું માનતા હતા કે બ્લેક હોલ થઈ ગયું એટલે એમાંથી કશું બહાર ના નીકળે, પણ જેમ જેમ આપણી ટેકનોલોજી વધતી ગઈ તેમ તેમ એની અંદરથી ખબર પડી કે રેડિયેશન એમાંથી બહાર નીકળે છે. સમજો કે બ્લેક હોલ જે છે ને એ ફરતો હોય પોતાની ધરી ઉપર, એટલે એની આજુબાજુની સ્પેસ ફરે, આજુબાજુનો અવકાશ ફરે, ત્યાં એક્રેશન ડિસ્ક બને એટલે થોડુંક એને અઘરું થઈ ગયું. પણ એની આસપાસમાં સમજો કે કોઈ તારો આવે તો એ તારાને ખાઈ જાય.
જી જી
સમજો કે આપણે ફેર ફૂંદડી ફરતા હોઈએ અને કોઈકનો હાથ આમ કે આમ ભરાઈ જાય તો એ અંદર આમ ખેંચાઈ જાય, પણ જો એ હાથ ના ભરાય તો છૂટી જાય. હવે જે અંદર ગયેલો તારો એ મરતા સુધીમાં ઘણું બધું રેડિયેશન બહાર ફેંકે છે અને અમુક અમુક રેડિયેશન એના પોલાર રીજનમાંથી એટલે એના ધ્રુવીય પ્રદેશમાંથી બહાર નીકળે છે. આને જો આપણે સારી રીતે સમજી શકીએ તો એમાંથી નીકળતા રેડિયેશનથી એમાં કયા કયા પ્રકારના તત્વો રહેલા છે, એનું એની ગરમી કેટલી, એની ડેન્સિટી કેટલી, એ બધી વસ્તુ આ પોલારીમીટરથી, અને એમાં સૌથી વધારે જે બહાર નીકળે છે એ એક્સરે તરંગ લંબાઈ નીકળે છે, એટલે આ લોકોએ એક્સરે પોલારીમીટરને યુઝ કર્યું છે.
જી હમ હમ ઓકે જી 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 બિલકુલ. એટલે આ પણ એક બહુ સરળ ભાષામાં આપણે સમજી શક્યા છે કે બ્લેક હોલના રહસ્યો જાણવામાં કેવી રીતે આ હેલ્પફુલ થશે અને કેટલું જરૂરી પણ છે. ઓકે, વેલ, સમય અહીંયા સમાપ્ત થાય છે. તન્મયજી, પારસજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા અને સાથે જ આજે વિષય છે તેના વિશે તમામ જે વ્યુઅર્સ એમને સરળ ભાષામાં યોગ્ય જાણકારી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.
Thank you.
તો નવા વર્ષની ISROની આ ઐતિહાસિક શરૂઆત, ન માત્ર ISROની પરંતુ ભારત દેશની અને ભારત દેશના દરેક નાગરિકની આ ઐતિહાસિક શરૂઆત કહી શકાય છે, કારણ કે જ્યારે પણ ભારત દેશને કંઈની કોઈ સિદ્ધિ હાંસલ કરે ત્યારે દરેક ભારતીયને ગર્વ થાય છે. અને આ અત્યારે તો આપણે ઘણા સમયથી જોઈ રહ્યા છે કે આપણે ક્યાંક અવકાશ વિજ્ઞાનમાં ઘણા આગળ વધતા જોવા મળી રહ્યા છે અને સાથે જ ઘણી સિદ્ધિઓ હાંસલ કરી રહ્યા છે. તો આશા રાખીએ છીએ કે પહેલા દિવસે આજે સારા સમાચાર મળ્યા છે, આવી જ રીતે આ સમગ્ર બે હજાર ચોવીસ દરમિયાન આપણો દેશ આ દિશામાં આગળ વધતો જાય અને આપણા આપણને હંમેશા ગર્વની અનુભૂતિ થાય. પૂર્વક આજે સેટેલાઇટ લોન્ચ કરવામાં આવ્યું છે અને જે ઉદ્દેશ્યથી આ લોન્ચ કરવામાં આવ્યું છે એ તમામ જેના ઉદ્દેશ્યો છે તે પાર પડે. Currenttopic માં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.